Surat શહેરમાં શનિવારના રોજ રાણી તળાવ ખાટકીવાડ પાસે અલ કુરેશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં 1500થી પર વધુ લોકોએ હાજરી આપી અને કાર્યક્રમને વધાવી લીધો. આ કાર્યક્રમમાં ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને ટ્રોફી, ગુલદસ્તા અને ઇનામો આપીને સન્માન કરવામાં આવ્યું. તેમજ કોલેજ, ડિગ્રી અને અન્ય એક્ટિવિટીઝમાં પ્રભુત્વ ધરાવતા વિદ્યાર્થીઓને પણ સન્માન કરવામાં આવ્યું. છેલ્લા 18 વર્ષથી આવી રીતે દરેક વિદ્યાર્થીઓના સન્માન કરવામાં આવે છે અને તેમને મોટિવેશન કરીને આગળ વધારવા માટે trust હંમેશા આગળ આવે છે. અલ કુરેશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હંમેશા દરેક પ્રકારની સામાજિક એક્ટિવિટીઝ તો કરે છે, પરંતુ હંમેશા દરેક જરૂરતમંદ લોકોની મદદ કરે છે. આજે 200 જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આવેલા તમામ મહેમાનોનો trust દ્વારા સન્માન કરવામાં આવ્યું. શાલ, ગુલદસ્તા અને બુકે આપીને સન્માન કરવામાં આવ્યું. આટલો મોટો ભવ્ય કાર્યક્રમમાં નાના નાના બાળકો દ્વારા સરસ મજાનું દીની અને ઇસ્લામિક તાલીમના કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા, જેનાથી આવેલા લોકો જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા અને તાળીઓના ગડગડાટથી નાના નાના બાળકોને વધાવી લીધા. એટલું જ નહીં પણ અલ કુરેશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આ તમામ ભાગ લીધેલા બાળકોને ઇનામ આપીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમમાં ખૂબ જ સરસ એન્કરિંગ ફારૂકભાઈ કુરેશી સાહેબે કર્યું, જેની મીઠી અવાજ અને શાયરીઓથી લોકો ખુશ થઈ ગયા. કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે પ્રોફેસર ઇમરાન સુરતી સાહબ, સેક્રેટરી તરીકે હિદાયત મલિક, પ્રમુખ ઇબ્રાહિમ નવાબ તેમજ અન્ય સમાજના મહાનુભાવો, ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓ સાથે અમીનભાઈ હાજી સાહેબ, મુસ્તુફા કાલિયા સાહેબ, સરવર નગર સાહેબ, એડવોકેટ રિયાઝભાઈ, મોહમ્મદભાઈ ભીમપોરિયા સાહેબની હાજરીથી કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. Bureau report, Daily India TV, Surat.
મારું નામ રિઝવાન ઇકબાલ હવેલીવાલા છે. હું એડવોકેટ છું અને ઇન્કમટેક્સ અને ફેમામાં પ્રેક્ટિસ કરું છું.
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે અલ કુરેશ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રોગ્રામ છે, એ રાણી તલાવ ખાટકીવાડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. અમે છેલ્લા 24 વર્ષથી અલ કુરેશ ચેરિટેબલ ટ્રસ્ટ ફોર્મલ, પહેલાં ઇનફોર્મલ હતું, 20 વર્ષથી ફોર્મલ trust ચલાવે છે અને છેલ્લા 20એક વર્ષથી અમે આ પ્રકારના પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ, જેમાં અમે જે બાળકો છે 1થી 12 ધોરણના અને એના સિવાય જે ડિગ્રીના પણ બાળકો છે, એ લોકોને ઇનામ આપીને એ લોકોની હોસલા અફઝાઈ કરવાનું કાર્ય કરીએ છીએ.
કેટલા બાળકોને ઇનામ આપવામાં આવ્યું?
આજે આશરે 150 બાળકોને ઇનામ આપવામાં આવી રહ્યું છે.
ઇનામના શું હતું સર?
ઇનામમાં બાળકોને અમે એ લોકોને એક બુકે આપીએ છીએ અને એક ટ્રોફી આપીએ છીએ અને સપોઝ જેમ સ્ટાન્ડર્ડ વધતા જાય છે પછી એ હિસાબથી થોડીક એડિશનલ કઈ વસ્તુ આપીએ છીએ.
ઓકે, આજે કેટલા ટ્રસ્ટી લોકો હાજર હતા?
તમામ ટ્રસ્ટી અહીંયા હાજર છે અને અમારા જે બીજા ટ્રસ્ટના જે બીજા સભ્યો છે એ લોકો પણ અહીંયા હાજર છે.
મુખ્ય મહેમાનમાં કોણ હતા?
મુખ્ય મહેમાનમાં આસિફભાઈ સુરતી છે, જે પ્રોફેસર છે અને એ ડૉક્ટર છે, એટલે ડૉક્ટર આસિફ સુરતી સાહેબ હાજર રહ્યા છે. એના સિવાય અમારા જે સરપરસ્ત છે અમીનભાઈ હાજી છે, એ પણ હાજર રહ્યા છે. મસ્તુભાઈ કાલિયા જનાબ એ પણ હાજર રહ્યા છે. મોહમ્મદભાઈ ભીમપોરિયા એ પણ હાજર રહ્યા છે.
વાલીઓને શું કહેશો?
વાલીઓને મેં જે તમને કીધું કે છેલ્લા 20 વર્ષથી અમે આ પ્રકારના પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ અને એના સંદર્ભથી અમે એક જ મેસેજ આપવા ઈચ્છીએ છીએ કે તમારા બાળકોની અંદર ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે ભણતર ઘણું જરૂરી છે અને જો તમે તમારા બાળકોને ભણાવશો તો એ કાલે જિમ્મેદાર નાગરિક બનશે અને અમારા દેશને આર્થિક સ્થિતિ એ ઉન્નતિ પહોંચાડવા માટે એ એક સહાયરૂપ બનશે. એટલે અમે એક જિમ્મેદાર નાગરિક બનાવવા માટે બાળકોને ભણતર ઉપર ધ્યાન આપીએ છીએ.
Okay sir, thank you.
Thank you.